નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય એસપીએન સીસી ભાગ 2, પ્રકરણ 6, વિજ્ઞાપન પત્ર. કંપનીના મહત્ત્વના બે દસ્તાવેજ છે, એક આવેદનપત્ર અને નિયમન પત્ર, જેનો આપણે આગળ અભ્યાસ કરી ગયા. આજે આપણે વિજ્ઞાપન પત્રની વાત કરવાની છે. આમ તો તમને ખબર છે કે વિજ્ઞાપન પત્ર એટલે શું છે, પણ આપણે આજે વિજ્ઞાપન પત્રની સંપૂર્ણપણે સમજૂતી મેળવવાની છે. જો આ ચેપ્ટરની અંદર આપણે આટલા ટોપિકોનો અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ વિજ્ઞાપન પત્રનો અર્થ અને તેની વ્યાખ્યા, વિજ્ઞાપન પત્રનું મહત્ત્વ, વિજ્ઞાપન પત્રમાં સમાવવામાં આવતી વિગતો, વિજ્ઞાપન પત્ર બહાર પાડવા અંગે કંપની ધારાની જોગવાઈ, વિજ્ઞાપન પત્રમાં ગેરરજૂઆત અંગેની જવાબદારી, જેમાં બે પ્રકારની જવાબદારી આવે, એક દીવાની જવાબદારી અને ફોજદારી જવાબદારી, વિજ્ઞાપન પત્ર અંગે સેક્રેટરીની ફરજો, લઘુત્તમ ભરણું, લઘુત્તમ ભરણાનું મહત્ત્વ, શેર બાંયધરી કરાર, ખાનગી નિયુક્તિ, ખાનગી નિયુક્તિ અંગે કંપની ધારાની જોગવાઈ. પ્રસ્તાવનાથી આપણે વાત કરી જો તો કે ધંધાનું ચાલક બળ એ મૂડી છે. ધંધાનું ચાલક બળ એ શું છે? મૂડી. ધંધો ચલાવવા માટે મૂડીની જરૂર પડે. કંપનીનું કાર્યક્ષેત્ર વિશાળ પ્રમાણમાં હોવાને કારણે તેને વિશાળ મૂડી ભંડોળની જરૂર પડે છે. કંપનીનું કાર્યક્ષેત્ર ખૂબ મોટું હોય અને મોટું કાર્યક્ષેત્ર હોય એટલે એને વધારે પૈસાની જરૂર પડે. કંપની જ્યારે સ્થાપના થાય છે ત્યારે તેની પાસે પોતાની મૂડી નથી. જાહેર કંપની આ મૂડી જનતા પાસેથી શેર અથવા અન્ય જામીનગીરી દ્વારા એકઠી કરે છે. કંપની જ્યારે શરૂ થાય છે ને, એટલે કંપનીની સ્થાપના થાય છે ત્યારે કંપની પાસે કોઈ પણ પ્રકારના પૈસા હોતા નથી. કંપની શું કરે? તો કે જાહેર જનતામાં શેર બહાર પાડે અથવા અન્ય કોઈ માધ્યમો દ્વારા મૂડી શું કરવામાં આવે? એકત્ર કરવામાં આવે. જાહેર જનતા આવી કંપનીમાં મૂડીરોકાણ કરતા પહેલાં કાળજીપૂર્વકની તપાસ કરે છે અને જ્યાં સુધી પૂરતો સંતોષ ન મળે, જરૂરી માહિતી ન મળે ત્યાં સુધી રોકાણકારો કંપનીમાં રોકાણ કરતા નથી. એટલે જાહેર જનતા પહેલાં શું કરે? તો કે કંપનીની તપાસ કરે કે ભાઈ, બધું બરાબર છે ને, યોગ્ય છે ને, તો જ કંપનીમાં પૈસા રોકે. જ્યાં લગી એને વિશ્વાસ ન હોય ત્યાં સુધી કંપનીમાં પોતાના પૈસા રોકતા નથી. આમ જરૂરી માહિતી ન મળે ત્યાં સુધી રોકાણકારો કંપનીમાં રોકાણ કરતા નથી. જાહેર જનતાને અને રોકાણકારોને કંપની વિશે યોગ્ય માહિતી મળી રહે તે માટે કંપની એક દસ્તાવેજ બહાર પાડે છે, જેને વિજ્ઞાપન પત્ર કહેવાય. કોઈપણ પક્ષકારને, પછી જાહેર જનતા હોય કે કોઈ લેણદાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કંપનીની જો એને માહિતીથી વાકેફ થવું હોય, પરિચિત થવું હોય, તો એના માટે કંપની એક મહત્ત્વનો દસ્તાવેજ બહાર પાડે છે, જેને વિજ્ઞાપન પત્ર કહેવામાં આવે છે. બીજી રીતે કહી શકાય કે જાહેર કંપનીની દ્વારા જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે જે દસ્તાવેજ દ્વારા આમંત્રણ આપવામાં આવે છે તેને વિજ્ઞાપન પત્ર કહેવાય. વિકલ્પમાં એક વાક્યના પ્રશ્નમાં પૂછાશે, યાદ રાખજો. જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે કંપની શેના દ્વારા આમંત્રણ આપે છે? તો કે વિજ્ઞાપન પત્ર દ્વારા. વિજ્ઞાપન પત્ર એવી વસ્તુ છે કે જેના દ્વારા આમંત્રણ આપી અને લોકોને શેર કે ડિબેન્ચર ખરીદવા માટે શું કરી શકાય? આમંત્રણ આપી શકાય.
હવે સૌપ્રથમ પહેલાં આપણે વિજ્ઞાપન પત્ર એટલે શું, એનો અર્થ અને તેની વ્યાખ્યાની વાત કરી. જો વિજ્ઞાપન પત્રની સમજૂતી મેળવી આપણે. સાદી ભાષામાં વિજ્ઞાપન એટલે જાહેરાત. વિજ્ઞાપન એટલે શું થાય? તો કે જાહેરાત થાય. જાહેર કંપની શેર મૂડી કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ દ્વારા નાણાં એકઠા કરવા માટે જાહેર જનતાને જે દસ્તાવેજ દ્વારા આમંત્રણ આપે છે તેને વિજ્ઞાપન પત્ર કહેવાય. શું કહે છે? તો કે સાદી ભાષામાં વિજ્ઞાપન પત્ર એટલે જાહેરાત. જાહેર કંપની શેર મૂડી કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરી દ્વારા નાણાં એકઠા કરવા માટે જાહેર જનતાને જે દસ્તાવેજ દ્વારા આમંત્રણ આપે છે તેને વિજ્ઞાપન પત્ર કહેવાય છે. એની વ્યાખ્યા જોઈએ તો કે કંપની દ્વારા જાહેર જનતાને તેના શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરી ખરીદવાની એક દરખાસ્ત કરવા અંગે આમંત્રણ આપતો કોઈપણ દસ્તાવેજ કે જે વિજ્ઞાપન પત્ર તરીકે રજૂ થયો હોય કે બહાર પાડ્યો હોય, જેમાં નોટિસ, પરિપત્ર, જાહેરાત કે અન્ય પ્રકારના દસ્તાવેજોનો પણ શું થાય? સમાવેશ. તમે આ બધાથી પરિચિત છો. શું કહે છે? જો કંપની દ્વારા જાહેર જનતાને તેના શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ ખરીદવાની દરખાસ્ત કરવા અંગે આમંત્રણ આપતો કોઈપણ દસ્તાવેજ કે વિજ્ઞાપન પત્ર તરીકે રજૂ થયો હોય કે બહાર પાડ્યો હોય, જેમાં નોટિસ, પરિપત્ર, જાહેરાત કે અન્ય પ્રકારના દસ્તાવેજોનો સમાવેશ થાય છે. આમ જાહેર જનતાને કંપનીના શેર કે ડિબેન્ચર ખરીદવા આકર્ષવા માટે કંપનીની સ્થાપના પછી કંપનીના સ્થાપકોએ બહાર પાડેલા આમંત્રણને વિજ્ઞાપન પત્ર કહેવામાં આવે છે. તેમાં રેડ હેરિંગ અને સેલ્ફ પ્રોસ્પેક્ટસનો સમાવેશ થાય છે. વિજ્ઞાપન પત્રના લક્ષણો, ચાર લક્ષણો છે, 2 માર્કમાં પૂછાય તો યાદ રાખજો. પહેલું, વિજ્ઞાપન પત્ર એ કંપનીએ બહાર પાડેલો દસ્તાવેજ છે. બીજું, આના દ્વારા જાહેર જનતાને જામીનગીરી ખરીદવા કે ભરણા માટે આમંત્રણ આપવામાં આવે છે. ત્રીજું, વિજ્ઞાપન પત્ર નોટિસ, પરિપત્ર કે જાહેર ખબર સ્વરૂપનું હોવું જોઈએ. ચોથું, વિજ્ઞાપન પત્ર લેખિત હોવું જોઈએ. શું કહે છે? જો પહેલું તો કે વિજ્ઞાપન પત્ર એ કંપની એક બહાર પાડેલો દસ્તાવેજ, તે કોઈ પણ વ્યક્તિ એની નકલ પણ મેળવી શકે છે. બીજું, આના દ્વારા જાહેર જનતાને જામીનગીરી ખરીદવા કે ભરણા માટે પણ શું કરી શકાય છે? આમંત્રણ આપી શકાય. કે કંપની જે શેર કે ડિબેન્ચર બહાર પાડે છે એ વિજ્ઞાપન પત્ર દ્વારા આપી શકાય છે. ત્રીજું, વિજ્ઞાપન પત્ર નોટિસ સ્વરૂપે, પરિપત્ર કે જાહેર ખબર સ્વરૂપનું જોવા મળે છે. ચોથું, વિજ્ઞાપન પત્ર એ લેખિત હોવું જોઈએ. કેવું હોવું જોઈએ? લેખિત. મૌખિક વિજ્ઞાપન પત્ર ચાલતું નથી. હવે આપણે વાત કરી વિજ્ઞાપન પત્રના મહત્ત્વની બાબતો.
તો કે વિજ્ઞાપન પત્ર એ રોકાણ કરનાર જાહેર જનતા માટે એક મહત્ત્વનો દસ્તાવેજ છે, કારણ કે આ દસ્તાવેજને આધારે રોકાણકારો કંપનીમાં રોકાણ કરવાનો શું કરે છે? નિર્ણય લે છે. એટલા માટે વિજ્ઞાપન પત્રમાં દર્શાવેલી માહિતી સાચી અને વાસ્તવિક હોવી જોઈએ, કારણ કે વિજ્ઞાપન પત્રના આધારે જ લોકો કંપનીમાં રોકાણ કરે છે, તો વિજ્ઞાપન પત્ર એ સાચી પરિસ્થિતિ રજૂ કરતો હોવો જોઈએ. એટલા માટે વિજ્ઞાપન પત્રમાં દર્શાવેલી માહિતી સાચી અને વાસ્તવિક હોવી જોઈએ. વિજ્ઞાપન પત્ર એ કંપનીનો જાહેર જનતા સાથેનો વિશ્વસનીય વર્તાવ રજૂ કરતો એક મહત્ત્વનો દસ્તાવેજ છે. વિજ્ઞાપન પત્ર એ શું છે? તો કે કંપનીની સાચી બાબતો રજૂ કરતો જાહેર જનતાનો દસ્તાવેજ છે. વિજ્ઞાપન પત્રનું મહત્ત્વ નીચેના મુદ્દાઓ પરથી પણ સમજી શકાય છે. જો વિજ્ઞાપન પત્રના મહત્ત્વના મુદ્દાઓ જોઈએ, જો આપણે આગળ વાત કરી હતી વિજ્ઞાપન પત્રની વ્યાખ્યા, એનો અર્થ, એના લક્ષણો. હવે મારે વાત કરવાની છે વિજ્ઞાપન પત્રના મહત્ત્વના મુદ્દાઓની, કે ભાઈ વિજ્ઞાપન પત્રનું મહત્ત્વમાં કઈ કઈ બાબતો કે મુદ્દાઓનો સમાવેશ કરી શકાય. જો એક એક બાબતો સમજાવતો જાઉં છું. પહેલું, વિજ્ઞાપન પત્રમાં કંપનીનું નામ, શેર મૂડીનો પ્રકાર, કંપનીનું કાર્યક્ષેત્ર, ભાવિ યોજનાઓ અંગે વિગતો આપવામાં આવે છે. શું કહે છે? તો કે વિજ્ઞાપન પત્રમાં પહેલાં તો કંપનીનું નામ હોય, પ્લસ શેર મૂડીનો પ્રકાર હોય, ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે. પ્રેફરન્સ શેર હોય તો એના અલગ અલગ પેટા પ્રકારો છે તે, કંપનીનું કાર્યક્ષેત્ર શું છે, કંપનીનો પ્રકાર શું છે, ભાવિ યોજનાઓ, ભવિષ્યની યોજનાઓ, આ બધી બાબતોનો સ્પષ્ટપણે એમાં ઉલ્લેખ કરવામાં આવે છે. બીજું, કંપનીના મુખ્ય અધિકારીઓ અંગે માહિતી આપવામાં આવે. કંપનીના મુખ્ય અધિકારી જેને સીઈઓ, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, તેની પણ સંપૂર્ણપણે માહિતી એમાં આપવામાં આવે છે. ત્રીજું, આ દસ્તાવેજનો ઉદ્દેશ જાહેર જનતાને માહિતી આપવાનો છે. તેમાં ખોટી રજૂઆત કે ગેરરસ્તે દોરનારી માહિતી ન આપવી જોઈએ, કારણ કે તેનાથી કંપની પર વિશ્વાસ રાખનાર રોકાણકારોનો વિશ્વાસઘાત થાય છે. કંપની ધારામાં વિજ્ઞાપન પત્રમાં ખોટા અથવા ગેરમાર્ગે દોરનારા નિવેદન થતાં રોકવા વિશિષ્ટ જોગવાઈ કરવામાં આવી છે. શું કહે છે? જો તો કે આ દસ્તાવેજનો ઉદ્દેશ એ જાહેર જનતાને માહિતી આપવાનો છે. હવે જો એમાં કોઈ ખોટી રજૂઆત કે ગેરરસ્તે દોરનારી માહિતી ન આપવી જોઈએ, કારણ કે એના ઉપરથી કંપની પર વિશ્વાસ રાખનાર રોકાણકારોનો વિશ્વાસઘાત થાય. એટલે આ બાબતોનો એમાં શું કરવું પડે? ધ્યાન રાખવું પડે. આમ એનાથી કંપની ધારામાં વિજ્ઞાપન પત્રમાં ખોટા અથવા ગેરમાર્ગે દોરનારા નિવેદન થતાં રોકવા માટે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે. ચોથો મુદ્દો, આવી ખોટી ગેરરસ્તે દોરનારી રજૂઆત કે માહિતી આપનાર અધિકારી જવાબદાર ઠરે છે, અને જો આવી કોઈ ખોટી ગેરરસ્તે માહિતી આપેલી હોય તો અધિકારીઓને દંડ પણ કરવામાં આવે છે. વિજ્ઞાપન પત્રમાં કંપની સાચી નાણાકીય પરિસ્થિતિ રજૂઆત રોકાણકારોના વાસ્તવિકતાનો શું આપે? ખ્યાલ. વિજ્ઞાપન પત્ર શું છે? તો કે અરીસા જેવું સ્પષ્ટ અને પારદર્શક હોવું જોઈએ. આગળ આવશે એટલે કહેશે કે ભાઈ, એમાં સાચી નાણાકીય બાબતોનો ઉલ્લેખ કરો, જેથી કરીને રોકાણકારોને વાસ્તવિકતાનો શું આવે? ખ્યાલ આવે કે નહીં નહીં, ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ બરાબર છે કે નહીં તે. કંપનીના પ્રોજેક્ટ અંગે સંભવિત જોખમો અંગે રજૂઆત કરવામાં આવે છે. પરિણામે રોકાણકારો યોગ્ય નિર્ણય લઈ શકે. તેમાં શું છે? તો કે ભાઈ, કંપનીના સંભવિત જોખમો શું છે, કદાચ આવા જોખમો પણ આવી શકે, એ બાબતોનો પણ એમાં ઉલ્લેખ કરવામાં આવે. પ્લસ એના પરિણામ સ્વરૂપે રોકાણકારો યોગ્ય નિર્ણય લઈ શકે. તેથી જ કહેવાય છે કે વિજ્ઞાપન પત્ર અરીસા જેવો સ્વચ્છ અને સ્પષ્ટ તેમજ પાણી જેવો પારદર્શક હોવો જોઈએ. જેમ અરીસો છે આપણું સાચું પ્રતિબિંબ રચાવે છે અને પાણી જેવું પારદર્શક, પાણી જો સ્વચ્છ હોય તો પાણીની નીચે થોડીક ઊંડાઈ હોય તો એ શું રહેલું છે એ આપણે સરળતાથી જોઈ શકીએ, એટલે પાણી જેવું પારદર્શક પણ હોવું જોઈએ. હવે આપણે વાત કરી છે વિજ્ઞાપન પત્રમાં સમાવવામાં આવતી વિગતો, કે ભાઈ, વિજ્ઞાપન પત્રમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. તો કે વિજ્ઞાપન પત્ર એ કંપનીની જામીનગીરીમાં રોકાણ કરવા જાહેર જનતાને આમંત્રણ આપતો એક અગત્યનો દસ્તાવેજ છે. કંપની ધારા 2013 પ્રમાણે વિજ્ઞાપન પત્રમાં નીચેની બાબતોનો સમાવેશ થાય. પહેલું, કંપનીનું નામ હોવું જોઈએ. વિજ્ઞાપન પત્રમાં સૌપ્રથમ પહેલાં શું હોવું જોઈએ? કંપનીનું નામ. બીજું, કંપની રજિસ્ટર ઓફિસનું સરનામું, એ કે કંપનીની રજિસ્ટર ઓફિસ ક્યાં આવેલી છે તે. ત્રીજું, કંપનીના સેક્રેટરી, મુખ્ય વહીવટી અધિકારી, વિત્ત એટલે વહીવટી અધિકારી, ઓડિટર, કાનૂની સલાહકાર, બેન્કર, ટ્રસ્ટી, બાંયધરી દલાલ તથા અન્ય વ્યક્તિના નામ અને સરનામાનો પણ એમાં સ્પષ્ટપણે શું કરવો પડે છે? ઉલ્લેખ કરવો પડે છે, જેથી કરીને દરેક પક્ષકારની માહિતી સરળતાથી શું કરી શકે? મળી શકે. ચોથું, ભરણા ખુલવાની અને બંધ થવાની તારીખને જામીનગીરી ફાળવણી અને નાણાં પરત થવાનો સમય. એ કે ભરણા કઈ દિવસે ખુલશે, ભરણું કઈ તારીખે બંધ થશે અને ક્યારે શેરની ફાળવણી કરવામાં આવશે, આ બધી બાબતો વિજ્ઞાપન પત્રમાં સ્પષ્ટપણે દર્શાવવામાં આવે છે. બેંકમાં આના માટે એક શિડ્યુલ બેંકમાં અલગ ખાતું ખોલાવવું પડે, તેમાં તમામ નાણાં તે જ ખાતામાં મૂકવામાં આવે તે અંગે સંચાલક મંડળનું પણ શું કરવું પડે? નિવેદન લેવું પડે અને પછી જ એમાંથી ફાળવણી કરવામાં આવે છે. બાંયધરી કરાર અંગેની તમામ વિગતો, જો કોઈ બાંયધરી કરાર કર્યા હોય તો એ કરારની પણ સંપૂર્ણપણે માહિતી એમાં દર્શાવવામાં આવે છે. સંચાલકો અને ઓડિટર્સને ભરણા બેન્કર્સના નિષ્ણાંતોની અને અન્ય તમામ સંબંધિત અધિકારીઓની પણ એમાં સંમતિ લેવામાં આવે. સંચાલકોની સંમતિ લેવી, ઓડિટર્સની સંમતિ લેવી, બેંકની સંમતિ લેવી, આ તમામ પક્ષકારની અધિકારીઓની સંમતિ એમાં લેવામાં આવે છે. ભરણા અંગે અધિકૃત અધિકારી અને તેના અંગે ઠરાવ અંગેની માહિતી પણ ઉલ્લેખ કરવો. જે ભરણાના દલાલો હોય તેની પણ બાબતો એમાં સ્પષ્ટપણે શું કરવી? દર્શાવવી.
જામીનગીરી ભરણાની વહેંચણીની પ્રક્રિયા અને તે અંગેનું સમયપત્રક પણ દર્શાવવું કે ભાઈ, જામીનગીરીની વહેંચણી કેવી રીતે કરવાની છે એ બાબતોનો પણ એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવો. કંપની ધારા મુજબ કંપનીનું મૂડી માળખું પણ એમાં બતાવવું કે ભાઈ, કંપનીની સત્તાવાર મૂડી કેટલી, બહાર પાડેલી મૂડી કેટલી, ભરાયેલી મૂડી કેટલી, વસૂલાવેલી કેટલી મૂડી, નહીં મગાવેલી મૂડી, અનામત મૂડી, આ મૂડીનું વર્ગીકરણ છે તો એ પણ એમાં તમારે રજૂ કરવું, દર્શાવવું. જાહેર ભરણાનો હેતુ, શરતો અને અન્ય જરૂરી બાબતો પણ એમાં સ્પષ્ટપણે દર્શાવવી. કંપનીનો મુખ્ય ઉદ્દેશ અને વર્તમાન ધંધો ક્યાં ચાલી રહ્યો છે તે સ્થળે પ્રોજેક્ટ અમલીકરણ અંગેના કાર્યક્રમોનો પણ એમાં ઉલ્લેખ કરવો. પ્રોજેક્ટ અંગે જો કોઈ પ્રોજેક્ટ હોય તો એમાં સંચાલકોનો ખ્યાલ અને તેમાં રહેલા જોખમો, પ્રોજેક્ટ માટે રાહ જોવાનો સમય, પ્રોજેક્ટમાં કેટલી પ્રગતિ થઈ, પ્રોજેક્ટ પૂરો થવાનો સમય કેટલો છે તે, વિજ્ઞાપન પત્ર પ્રગટ થવા અગાઉના 5 વર્ષ દરમિયાન કંપનીના સ્થાપકો સામે કોઈ દાવો હજી સુધી પડતર હોય તો તે, કોઈ કાનૂની કાર્યવાહી થયેલી હોય અથવા સરકારી વિભાગ દ્વારા સ્થાપકો સામે કોઈપણ પ્રકારનો દાવો રજૂ કરવામાં આવેલો હોય કે પછી કોઈ કાનૂની કાર્યવાહી કરવામાં આવેલી હોય તે અંગેની વિગતો પણ એમાં સ્પષ્ટપણે દર્શાવવી પડે છે. ત્યારબાદ છે લઘુત્તમ ભરણા અંગેની વિગતો, પ્રીમિયમ તરીકે કોઈ રકમ ચૂકવવાની હોય તો તે અંગેની બાબતો, રોકડ સિવાય કોઈ શેર આપેલા હોય તો તે બાબતોનો પણ એમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવે છે કે ભાઈ, લઘુત્તમ ભરણું કંપનીએ ધંધો શરૂ કરવા માટે ઓછામાં ઓછા આટલા પૈસા તો જોશે, જેને લઘુત્તમ ભરણું કહેવાય, તો એની વિગતો પણ એમાં લખવામાં આવે છે. કોઈ કંપનીએ પ્રીમિયમ તરીકે શેર બહાર પાડેલા હોય તો એની બાબતો પણ એમાં લખવામાં આવે. રોકડના અવેજ સિવાય કોઈ પ્રકારના શેર બહાર પાડેલા હોય તો એ બાબતો પણ એમાં દર્શાવવામાં આવે છે. સંચાલક મંડળની વિગતો, તેમની નિમણૂક, વેતન અને અન્ય કંપનીમાં એમનું કોઈ હિત હોય તો એ બાબતો, સંચાલક મંડળની સંપૂર્ણપણે વિગતો દર્શાવી. અન્ય સંચાલક મંડળનું બીજી કોઈ કંપનીમાં હિત હોય તો એ બાબતોનો પણ એમાં ઉલ્લેખ કરવામાં આવે છે. સ્થાપકોનો યોગદાન અંગેની વિગતો, કંપનીના સ્થાપકો જેને કંપનીની સ્થાપના કરી છે એની બાબતો પણ એમાં દર્શાવી. ધંધો ચાલુ હોય તેવી કંપનીએ વધારાની નીચેની વિગતો પણ દર્શાવવી પડે, જેમાં કંપનીનું નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું અને ઓડિટરનો અહેવાલ પણ રજૂ કરવો. વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાના અગાઉના 5 વર્ષના નફા નુકસાનની વિગતો, ગૌણ શાખાના અહેવાલો પણ એમાં રજૂ કરવામાં આવશે. મળેલ જામીનગીરીનો ઉપયોગ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જેમાં કરવાનો છે તો એ ધંધાની સંપૂર્ણપણે વિગતો કે માહિતી પણ એમાં રજૂ કરવી પડે છે. વિજ્ઞાપન પત્રના વિગતો આ કાયદાની અને સિક્યુરિટી કોન્ટ્રાક્ટ એક્ટ 1956, સેબી એક્ટ 1992ના કોઈપણ નિયમોનું ઉલ્લંઘન કરતી નથી તે પ્રકારનું નિવેદન પણ વિજ્ઞાપન પત્રમાં સમાવેશ કરવામાં આવે છે. વિજ્ઞાપન પત્ર જે તારીખે લખવામાં આવે તે વિજ્ઞાપન પત્રની પ્રકાશિત તારીખ કહેવાય છે. એક માર્કના પ્રશ્નમાં પૂછાય, પ્રકાશનની તારીખ એટલે શું? તો કે વિજ્ઞાપન પત્ર જે તારીખે લખવામાં આવે તેને પ્રકાશન તારીખ તરીકે ઓળખવામાં આવે છે.
હવે આપણે વાત કરવાની છે વિજ્ઞાપન પત્ર બહાર પાડવા અંગે કંપની ધારાની જોગવાઈ, કે વિજ્ઞાપન પત્ર જ્યારે બહાર પાડો ત્યારે કંપની ધારાની કઈ કઈ જોગવાઈઓ તમને લાગુ પડશે. જો કંપની ધારામાં વિજ્ઞાપન પત્ર બહાર પાડવા અંગેની જોગવાઈઓ નીચે મુજબ છે, જે જોગવાઈઓ તમને સમજાવું છું. પહેલું, નોંધણી અંગેની બધી જ જરૂરિયાતોનું પાલન કરવામાં ન આવે તો કંપની રજિસ્ટર વિજ્ઞાપન પત્રની નોંધણી કરશે નહીં. જ્યારે કંપનીની નોંધણી કરવામાં આવે અને વિજ્ઞાપન પત્ર બહાર પાડવામાં આવે તો એનું પણ કંપની રજિસ્ટર પાસે નોંધણી કરાવવી પડે, કારણ કે કંપની છે એ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવતી વ્યક્તિ છે. કંપનીની શરૂઆત કાયદા દ્વારા થાય, એની કાર્યવાહી કાયદા દ્વારા થાય અને એનો અંત પણ કાયદા દ્વારા આવે. એટલે જો નોંધણીની બધી બાબતોનું પાલન ન કરવામાં આવે તો રજિસ્ટર એની નોંધણી કરતો નથી. બીજું, વિજ્ઞાપન પત્રમાં જે તારીખ લખવામાં આવશે તે જ વિજ્ઞાપન પત્રની પ્રકાશિત થયાની તારીખ ગણાય, જે આપણે આગળ જોઈ ગયા હતા કે ભાઈ વિજ્ઞાપન પત્ર જે તારીખે લખવામાં એને પ્રકાશિત તારીખ તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજું, રજિસ્ટર સમક્ષ રજૂ કરતા પહેલાં કંપની વતી કોઈપણ વ્યક્તિ વિજ્ઞાપન પત્ર બહાર પાડી શકે નહીં. પહેલાં વિજ્ઞાપન પત્ર તૈયાર થઈ જાય પછી રજિસ્ટર સમક્ષ નોંધાવવું પડે. નોંધણી થઈ ગયા બાદ જ વિજ્ઞાપન પત્ર બહાર પાડી શકો, એ સિવાય તમે વિજ્ઞાપન પત્ર બહાર પાડી શકતા નથી. વિજ્ઞાપન પત્રમાં દર્શાવેલી દરેક વ્યક્તિએ રજિસ્ટર પાસે નોંધણી કરાવતા પહેલાં સહી કરવી પડે, જેમ કે ઓડિટર, સંચાલકો, ડિરેક્ટરો, બાંયધરી કરાર, સોલિસિટર, આ બધા વ્યક્તિએ રજિસ્ટર પાસે નોંધણી કરાવતી વખતે સહી કરવી શું છે? જરૂરી છે. વિજ્ઞાપન પત્રમાં જણાવેલ કોઈ માહિતી અંગે જો રજિસ્ટરને જરૂર જણાય તો તે અંગે વિગતો દર્શાવતી માહિતી પત્રક રજિસ્ટરને આપવું પડે. વિજ્ઞાપન પત્ર જ્યારે રજિસ્ટર ઓફિસ સમક્ષ નોંધાવો છો ત્યારે રજિસ્ટર અધિકારીઓને જો કોઈ પણ માહિતીના ખુલાસા જોતા હોય તો એ માહિતીના ખુલાસા સ્વરૂપે માહિતી ફરીથી વિસ્તૃત સ્વરૂપે પત્રક સ્વરૂપે મગાવે છે, જે રજિસ્ટર પાસે તમારે નોંધાવવું પડે. વિજ્ઞાપન પત્રમાં દર્શાવવામાં આવેલી દરેક વ્યક્તિની લેખિત સંમતિ સામેલ કરવી જોઈએ, કે વિજ્ઞાપન પત્રમાં જેટલા જેટલા પક્ષકારોએ સહી કરી છે કે જે કાંઈ બાબતોની રજૂઆત કરી છે એ બધાની લેખિત બાબતો પણ એમાં આપવી પડે. વિજ્ઞાપન પત્રમાં દર્શાવેલ નિષ્ણાંત વ્યક્તિનું નિવેદન અને તેની કંપનીમાં કોઈ હિત નથી તે મુજબનું લખાણ લેવું પડે, કે ભાઈ વિજ્ઞાપન પત્રમાં જે જે બાબતો કે જે નિષ્ણાત અધિકારીઓ છે એનું વ્યક્તિનું નિવેદન અને કંપનીમાં એનું કોઈ હિત નથી, બધી બાબતો તમારે સ્પષ્ટપણે એમાં લખવી પડે. વિજ્ઞાપન પત્રની છાપેલી નકલ રજિસ્ટરને આપવી પડે, કે વિજ્ઞાપન પત્ર જ્યારે છાપવામાં આવે તો એની એક નકલ રજિસ્ટર સમક્ષને પણ તમારે રજૂ કરવી પડે છે. વિજ્ઞાપન પત્રની નોંધણી બાદ 90 દિવસમાં બહાર પાડવું પડે. જો 90 દિવસ પછી બહાર પાડવામાં આવે તો એ કાયદેસર ગણાય નહીં. એટલે વિજ્ઞાપન પત્ર તમારે 90 દિવસમાં બહાર પાડી દેવું પડે. 90 દિવસ બાદ તમે વિજ્ઞાપન પત્ર બહાર પાડી શકતા નથી.
વિજ્ઞાપન પત્રની નોંધણી કરાવતા પહેલાં કંપની રજિસ્ટર પાસે કંપની ધારાની જોગવાઈઓનું પાલન થયું છે, સિક્યુરિટી કોન્ટ્રાક્ટ રેગ્યુલેશન એક્ટ અને સેબી એક્ટના નિયમો અંગે કોઈ ભંગ કરવામાં આવેલો નથી તે મુજબનું નિવેદન પણ તમારે કરાવવું પડે. કારણ કે મેં તમને હમણાં જ કીધું, કંપની છે એ કાયદાને આધીન રહીને ચાલતી કંપની છે. કંપનીની જામીનગીરી ખરીદવા લઘુ વિજ્ઞાપન પત્ર જોડ્યા વગર અરજીપત્રક આપી શકાતી નથી. એટલે જો તમે કોઈ કંપનીની જામીનગીરી ખરીદવા માંગતા હોય તો એના માટે તમારે લઘુ વિજ્ઞાપન પત્રની નકલ આપવી પડે. એ નકલ આપ્યા વગર તમે કાર્યવાહી કરી શકો નહીં.